ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિએ ગાંધીનગરમાં ડોક્ટર આંબેડકરની પ્રતિમાને ભાવાંજલિ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મ જયંતિએ ભાવાંજલિ આપતા સ્પષ્ટપણે જણાવ્યું કે બાબા સાહેબનું જીવન એ સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ ઉમેર્યું કે પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ, વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે તે ડોક્ટર બાબા સાહેબના જીવનમાંથી શીખવા મળે છે. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 134મી જન્મ જયંતિએ ગાંધીનગરમાં આંબેડકર પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પણ કરવાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબહેન બાબરિયા પણ સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ આ અવસરે ઉપસ્થિત મેદનીને સંબોધતા કહ્યું કે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના યોગદાન અને પરિશ્રમથી જે બંધારણ ઘડવામાં આવ્યું છે તેનો સ્વીકાર કરવામાં આવ્યો, તેનું પણ 75મું વર્ષ છે, એટલે આ વર્ષની આંબેડકર જયંતિ ખાસ અવસર છે. તેમણે ઉમેર્યું કે બાબા સાહેબે સમગ્ર સમાજ માટે સમાનતા, ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તારીખ 14 એપ્રિલથી 24 એપ્રિલ સુધી સમગ્ર રાજ્યમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર સન્માન અભિયાન ચલાવવાનું છે તેની પણ ભૂમિકા આપી હતી. બાબા સાહેબ હંમેશા માનતા હતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે. શિક્ષણ, સંઘર્ષ અને સંગઠન એ ત્રણેય જરૂરી છે, એવો તેમનો સ્પષ્ટ મત હતો એમ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું. બાબા સાહેબે જીવવા માટે આપણી પાસે વિચારવાની, વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ તેવા વ્યક્ત કરેલા વિચારોનો પણ મુખ્યમંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને જીવનમાં ઉતારીને સામાજિક સમાનતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સંકલ્પનાના વિકસિત ભારત @2047 માટે સતત પ્રયત્નશીલ રહેવા સૌને પ્રતિબદ્ધ થવાનું આહવાન આ અવસરે કર્યું હતું.
બાબા સાહેબની 134મી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના માન્ય મંત્રી શ્રી ભાનુબેન સહિત એના ધારાસભ્ય રીટાબેન, મેયરશ્રી સહિત બધા મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબનું દેશના સંવિધાન પ્રત્યેનું યોગદાન એ અસ્મરણીય છે. સમાજ જીવનની અંદર સમરસતા લાવવા માટે તેમણે આપેલું યોગદાન અને ભારતને બંધારણના માધ્યમથી ઐક્ય રાખવા માટેનો તેમનો ભાવ એ આવનારી પેઢીઓ હંમેશા યાદ રાખશે. બાબા સાહેબે આપેલા ચીંધેલા માર્ગ ઉપર જે કચડાયેલો વર્ગ હોય, જે ગરીબ હોય, તેને પણ મૂળ ધારાની અંદર લાવીને એક સમરસતાનું વાતાવરણ બને તે માટે તેમણે બતાવેલા માર્ગ ઉપર આપણે સૌ ચાલીએ, એ જ એમના માટેની સાચી પુષ્પાંજલિ, સાચી શ્રદ્ધાંજલિ છે.